રામદેવજી બાપુ ઇતિહાસ છે ને જબરજસ્ત છે પણ આપણે જાણીએ છીએ કેટલું આપણે આખ્યાન રમે અને બધા જાણતા હોય રામા પીંડ પૂજતા હોય એમાં મારી ના નથી પણ રામદેવજી બાપા નો ઇતિહાસ જાણે કેટલો કે રામદેવજી બાપા અજમલ રાજાના ઘરે આવ્યા અને આ બધા પરચા પૂર્યા બેન ને પરચો આપ્યો અને લાખા વણજારા ને આપ્યો ભેરવા ને આપ્યો બાદશાહ ને આપ્યો અને પરચા સુધી

જાય તમારું મારું હું મટી નાતા મટી જાય ની દશા મટી જાય પછી બાપુ સમજાય બાકી એમના સમજાય નહી એનો ઇતિહાસ એનાથી જે આગળ છે ને આ તો આ પરચા છે ને તો એક રામદેવજી બાપા શરૂઆત છે આ ભજન ક્યારે બન્યું રામદેવજી બાપાને સોધામ જવાનું થયું ને ત્યારે આખા કુટુંબને ભેળું કરીને કીધું ભાઈ મારો સમય થઈ ગયો અને હવે તમે બધી મારી તૈયારી કરો પણ એક હું તમને ભલામણ કરું છું એમના કુટુંબને કે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા તમને કોઈ પણ કાઈ વાત કરે તો મારી સમાધિ ખોલવાની વાત ન કરતા મારી એબ જોવાની વાત ન કરતા આ ત્રીજી પેઢીએ આપણા કુટુંબમાં પીર પાક છે બધા સહમત થયા ને જે કંઈ કાર્ય હતું એ કાર્ય પૂરું કર્યું અને આ વાત ઉડતી ઉડતી એમના માસી દીકરા ભાઈ હરભુજી હરભુજી ને આ વાત મળી કે રામદેવજી બાપા એ સમાધિ લઈ લીધી અને હરભુજી માનતા નથી બને જ નહી માણા વચન સિદ્ધ પુરુષ છે મને કીધું છે હું તને મળ્યા સિવાય જાય અને મને મળ્યો નથી કોઈ દી જાય જ નહીં ખોટી વાત કોકે કીધું પણ અમે ન્યા જતા વાત જ ખોટી હું જતા હોય કોઈની વાત હા પાડું જ નહીં કોકે કીધું પણ અમે ન્યા હતા મુઠી માટી અમે નાખી કે તમે જે એ બાકી અહિયાં હું જવું અને મને પાકી ખાતરી થાય પછી જ બાકી ત્યાં સુધી ખોટી વાત અને ત્યાંથી ઘોડે બાપુ ચીડ્યા અરબુજી રણુજા આવવા માટે નીકળે એ રણુજા નો સીમાડો આવ્યો ને અહિયાં બાપુ રામદેવજી બાપા બેઠા છે અને ઘોડા ચરે છે અહિયાં બાપુ અરબુજી વાણી કરી લે કે અરબુજી ને હૈયે હરખ પાર ઘોડેલા ચરનતા દીઠ્યા રામા પીરના

અને ગામમાં આવે ને ચોરે આખો ડાયરો સુખગ્રસ્ત બેઠો છે બગાડ ધાટ કરતો ઘોડો આવતો તો આખો ડાયરો વિચાર કરે કે ભાઈ જેવો ભાઈ વિયોગ્યોના ઘોડા ઉપર બેહીને હલો આવવાનો શરમ નઈ આવતી અહીંયા આવીને પછી એમ કે છે કે શું બધો ડાયરો બેઠો છે એ કે હું ભલામણ મને આવી વાત કરે રામદેવજી બાપા વિયાઈ ગયા તણી દી થી હરભુજી દાંત મીડા કાઢવા હરભુજી કે મને તો અત્યારે સીમાડે ભેગા થયા તો કે આ બધા બધા ખોટા તું એ ખાચો અને અમલ ની ડાબલી રતન કટોરો બતાવ્યું કે આખી દુનિયામાં જ્યાં જાવ ને આપણા નડે આપણે આપણા આપડા કરીએ છીએ ને આપણા છે આપણા છે આપણે મર્યા પછી આપડા દિવાળી મૂકવાના ગામના કોઈ દિવાળી મૂકવા નથી આવવાના પણ ને જ આપડા હળગાવાના

વિચાર કર્યો ખોદવા જવું જઈને આમ ઘા કરવાની તૈયારી કરીને આકાશવાણી થી ગઈ તમારી જાત ના મેં તમને શું કીધું તમને મારી વાત ઉપર ફરહો નો આવ્યો

આપણી પરજા શું આપણી તો મારો નાત ત્રાવે હોય તો સમજે ન કરજો ઘરના સભ્યો હારા હોય તમે ભજન જ નો કરીએ આ એમ મોટી મોટી કરીને ઘરે જાય ફડકા થાય તો કોને કેવું આયા આયા બાપુ આશ્રમ છે તમે કીધું કે અમાર ઘરે ભજનમાં આવજો અમે આવીને તમે અમને આમ હાથ ને અછડીમાં રાખો ગાઢલાન ખાટલાન ચા ને પાણી ને જંબર ને બધી વ્યવસ્થા કરો પછી તમે ઇન પા આવ્યા હોય પછી એમ કહો ઘરે હાલો હલો ચા પાણી રોટલા જીવાય જવાય અને આમ દેલામ લઈ જવું પછી રવડામાંથી માંથી હાણીશું લોટા મંડે ઉડવા ચીન પાછા એટલે મહાપુરુષો કીધું પતિ પત્ની કઈ બાબુ આખી દુનિયા પતિ પત્ની તો છે જ પણ જેટલા ના એવા આમ તરાવા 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 હેલા જાય ને આપણે એમ આ કાંઠે પોગે પોગે નક્કી નહીં બાકી બાપુ બે પખા જો હરખા હોય ને તો જીવન જીવવાની મજા આવે પત્ની જો પતિ સમજી હોય એટલે પત્ની પતિ સમજે ને પત્ની ને પતિ સમજે પતિ ને પતિ પત્ની સમજે તો જ બાપુ ગાડું હાલેવું છે શિયાળી નાના ના છોકરા ખરાબ બોલતા હોય ને એટલે એના તમારે આંકડા કાઢી જ લેવાના કાંઈ એના એના બાપા બોલતા હોય તો જ આવડા બોલે એક તમારે ગેરંટી એને આપડે એમ કઈ ને કે આવું ના બોલાય એ છોકરો આપડા ઊંધા મારી મમ્મી ને મારા પપ્પા બે બોલે છે મન ના પાડતા તમારું છોકરું કપાતર પાકે નહીં માં તમારામાં કઈ કપાતરના ના લખણ હોય તો જ કપાતર પાકે ને પાકે ત્યાં સંત છે ભગત છે દાતાર છે સુર બારવટિયા છે ને બાપુ આ જન્મે બને નહીં જન્મ થી હોય જો સંસ્કારનું સિંચન કર્યું હોય ને તો જન્મ થી હોય એ કપાતર ગામમાં હોય ને કપાતર એ જન્મ થી જ હોય ઘણા નથી કેતા હારો હતો બગડી ગયો આ બગડેલો જ હતો તમે ઓળખવા મોડું કર્યું બગડેલા હોય એ બગડેલા જ હોય એમાં હારા વાય હોય એટલે અરબુજી પછી ખબર પડી

અને મારા નામના પાંચ ગાણા ગૌરવજો કોઈ પણ સ્વરૂપે આવીશ બાકી હવે પ્રત્યક્ષ કોઈ દે નહીં આવું બાપુ આપણો અત્યારે પાઠ ચાલુ છે ને તમને ભરોસો હોય કે ન હોય બાકી અમને ભરોસો છે કે આમાં ક્યાંક બેઠો હોય બેઠો હોય એ બેઠો હોય પછી નો માનો એ તમારી વાત છે આ બાપુ સોમુખ રામદેવજી બાપા બોલ્યા છે ચોખા ગિની જોય તો હોય અગિયારસ હોય પૂનમ હોય બીજ હોય પાંચમ હોય પાંચ મારા નામના ગાણા ગૌરવ જે હું કોઈ પણ સ્વરૂપે અહીંયા હાજરી આપીશ બાપુ આ જોત ઉપર ભરોસો રાખવાનો જો મારો નાચ તમારું અડધી રાતે કામ ન કરે તો આપણે ભજન ગાવાનું બંધ કરી આપણું આ દુનિયામાં ને બાપુ રામા બાપાના હિસાબે હું અત્યારે જીવતા જાગતા દેવ એક માં ને એક હનુમાન ને એક રામા ત્રણ હું ત્રણ ને અને આપણું મેળ પડી ગયું આ ત્રણ જ દેવ એવા છે ખ ને તમે નાળિયેર માનો બપોરે ભડાકો કરે એવા દેવ છે પ્રત્યક્ષ મારો કેવાનો મીનિગી હનુમાનજી બાપા હજર અમર બનાવી દીધો મા ભગવતી સીતાએ પણ તમારી બાપો અંતર થી હોવો જોઈએ ચિત્ની શાંતિ મનની પ્રશંસા દિલ ની દાતારી ગુમડા ની રોજ ને તાટીયા તાવ ની તાડી એટલું માલિકુથી આવે તો પતે બાકી પતે બતે નહીં એટલા માટે અર્ભુજી છેલ્લે રોવે છે કે હવે શું કરું એટલે રોતો રોતો કે છે અર્ભુજી શું કે છે